હવે તું રેડી રાખજે, મારું સેટેલાઇટ ચાલુ થઈ ગયું છે બક્કા, બરાબર? અને સમજો, ઈસુદાનભાઈ ગઢવી જેવા સાહિત્યકાર તો કોઈ થઈ જ ન શકે, કોઈ થઈ જ ના શકે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે મારા ભાઈઓ સોશિયલ મીડિયામાં વિરોધોનો વાયરો ચાલી રહ્યો છે. જે રીતે મિત્રો વાવાઝોડું આવે છે ને વાયરો વાગતો હોય છે, એ રીતે અત્યારે સોશિયલ મીડિયામાં વિવાદોનો વાયરો વાગી રહ્યો છે. એક તરફ કાજલ મહેરિયા અને સાગર પટેલનો વિવાદ, તો બીજી બાજુ ખજૂરભાઈ અને કીર્તિબેનનો વિવાદ, તો ત્રીજી બાજુ કીર્તિ પટેલ અને દેવાયત ખવડનો વિરોધ, ચોથી બાજુ દેવાયત ખવડ અને બ્રિજદાન ગઢવીનો વિરોધ. હવે તમે વિચારો કે સાહેબ, ગુજરાતની અંદર અત્યારે વિવાદોનો વાયરો ચાલી રહ્યો છે અને આ વિવાદોના વાયરાની વચ્ચે અત્યારે દેવાયત ખવડ અને કીર્તિ પટેલનો વિવાદ ચાલી રહ્યો છે અને એમાં કીર્તિ પટેલે દેવાયત ખવડના મમરા ભરી નાખ્યા એમ કહીએ ને તો પણ હાલે ભાઈ. કેમ કે અત્યારે તમને એક વિડીયો બતાવવાનો છું અને એ વિડીયોમાં કીર્તિબેને દેવાયત ખવડના મમરા ભરી નાખ્યા હોય એવું લાગી રહ્યું છે. કેમ કે તમને ખબર છે કે કીર્તિબેન પટેલ એ લગભગ સાચા હોઈ શકે છે. કેમ કે તમે જોયું છે કે ભુવાજીને ત્યાં પણ ગયા હતા અને ભુવાજી પણ કીધું હતું કે હા ભાઈ, મને સમાધાન માટે કોલ આવ્યો હતો, આ વાત સાચી છે. અને કીર્તિબેને કીધું કે કોઈ માને કે ન માને પણ હું સાચી છું, એ ભુવાજી પણ અત્યારે સાબિત કરીને બતાવી દીધું છે. તો એ વસ્તુ આખી અલગ છે. પણ અત્યારે આજના વિડીયોમાં આપણે વાત એ કરવાના છીએ કે દેવાયત ખવડ અને કીર્તિ પટેલના વિવાદને લઈને શું સૌથી મોટો ખુલાસો થયો છે અને કીર્તિ પટેલે વળતો શું જવાબ આપ્યો છે દેવાયત ખવડને. એટલે ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો અને આ વિવાદને લઈને તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આપણી ચેનલ છે, આ વિડીયોની કોઈ પુષ્ટિ કરતી નથી કે વિવાદ કઈ રીતે વધે છે ને શું છે. આપણે ખાલી કામ કરીએ છીએ તમને બતાવવાનું. તો હવે ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
હવે તું રેડી રાખજે, મારું સેટેલાઇટ ચાલુ થઈ ગયું છે બક્કા, બરાબર? અને સમજો, ઈસુદાનભાઈ ગઢવી જેવા સાહિત્યકાર તો કોઈ થઈ જ ન શકે, કોઈ થઈ જ ના શકે. અને તને પેટમાં શું દુખતું તું તે લોકો ખાલી એટલું જ જોવે છે કે ભાઈ સોન માતા સોનબાઈ માતાના મંદિરે સમાધાન થઈ ગયું તું તોય આ ખદડાવ બોલે એમ બોલ્યો ને, પણ પાછળનું કોઈ ખબર નહીં કે ચાળો ક્યાં કરી આવ્યો છે, આ હળી ક્યાં કરી આવ્યો છે, એવું કોઈએ પૂછ્યું? પણ હળી આ ન્યા કરી આવ્યો છે કે એની સાથે વર્ષોથી જે તબલા વગાડતો હોય અને એના તબલાના સૂરથી આના સૂરને અમર કર્યો હોય, જો એવા વ્યક્તિની કદર તો ન કરતો હોય ને, એ ખહુરિયા, એવા ઉમેશ જે દલિતનો દીકરો છે, એ ઉમેશે હે એના આટલા વર્ષો.